એ મોઢું કેમ એમ કરે?
એ મોઢું હિંમત કરે ને, સાયકલ તમે ભટકારી અને લાફા મેં ખાધા.
એ ભીમલા, મેં તને ઠપકો દીધો તે બધું ઠરી ગયું ને? હે, અને ઓલો તો ભડકો થાત ભડકો. એ મંગુડીની તને નથી ખબર.
દાદા, તમે એકાદ લાફો માર્યો તો ઠીક છે, પણ તમે ઠેઠ લઈ ધબધબાવતા આયા.
એ ઈ બધો દેખાવ કરવો પડે, એ તને જાગી ન ખબર પડે. એ બજારમાં ઈ ભારે ને તા લગન તને ધબધબાવો જ પડે. એ મોઢું એમ કરીમાં ભૂલ તારી જ હતી.
મારી શું?
એ એમ ધક્કો મારી દેવાય, મને એટલી બધી ફાવતી હતી.
મને એમ થયું કે હું મૂકી દઉં ને તો દાદાને ફાવી જાય છે, તો તમે મંગુડી આરે ભટકાડ્યો.
એ ભીમલા, હવે જે થવાનું હતું ને એ થઈ ગયું. આપણે એ શેરીમાં સાયકલ શીખવા જ નથી જવું, આપણે બીજી શેરીમાં જાશું.
હા દાદા, એ વાત સાચી.
મંગુડી ઘીરે નથી લાગતી, પણ એને રોટલા જ બનાવ્યા છે. ભૂખ એવી લાગી છે તો એક રોટલો લેવા જવામાં કઈ થોડી ચોરી કરી કહેવાય. લાવી આવું. બધા ન લઈ જવાય, મંગુડીને ખબર પડતા કે બધું રોટલા કઈક લઈ ગયો લાગે. મારો દીકરો આ વંડી ઉતરતા જ ઉતરી ગયો, પણ સડી નહીં એકાય. લાય ઝાપે ગયો તા.
હું બઠાયું હે?
કાંઈ નહીં.
રોટલો મેં રોટલો ઘડવા ના પાડી ત્યાં સોરી કરી હે? પોપાઈ
મારા દીકરા મારા ની એક રોટલો અર્થ કેવો હબોડ્યો, પણ કાંઈ વાંધો નહીં, આજનો મેર તો પડી ગયો.
એ દાદા, શું વિચાર કરો છો? સાયકલ શીખવાનું જ જવાનું?
ભીમલા રેવા દે ને, હવે મને નહીં આવડે.
નો આવડે શું હું શીખવાડ દઉં?
ભીમલા ભીમલા તું રેવા દે ને, હવે હું હાવ હિંમત હારી ગયો છું.
એ હિંમતના દીકરા થાવમાં અને આમ સાની માનીના બેઠી ના થાવ. એ ગામના વાતું કરશે કે ઓલો ભીમલો ભૂરા દાદાને સાયકલ નો શીખવાડે તો તમે મારી આબરૂ કાઢશો. એ વિચાર કરવામાં આમ બેઠી ના થાવ. હવે સાયકલ માટે
ભીમલા મને પાડતો નહીં.
એ આમ સાની માની રસ્તો જોઈને હાકો ને. કા દાદા, હાલીને હાલીને.
ભીમલા તું ઝાલી રાખ એટલે સાયકલ હાલે. ભલા માણા તું મૂકી દે અને સાયકલ હાલે ને તઈ આવડી કહેવાય.
દાદા, તમને છૂટી સાયકલ આવડી જાય છે.
મારો દીકરો ચોરી કરીને માંડ માંડ રોટલો લાવ્યો તો, પણ આ રોટલો ખાય એવો રહ્યો નહીં.
શું થયું?
પેલા વાત જ પૂછમાં, આ ડોકરે ને એ હલતી જ નથી હવે. પેલા પેલા મારી માર્યા ને ચાર ધામની જાત્રાએ વી ગયા એ, અને હવે મારે ઘરના કામ કેમ કરવા અને આ રાંધીને કેમ ખાવું?
પેલા તું ઉપાધિ કરી માં, હાજો થાને તા લગન આયા અમારા ઘીરે રહી છે.
કાંઈ વાંધો નહીં, પેલા લઈ લે મને, લઈ લે, તાર ઘેર લઈ લે.
હાલ હાલ. એ ટકારા, તું આમ સાયકલ લે સાનો માનો.
有人。